મારો સાયર, મારો સાયરની લેરું, સાયરની લેરું, સાયરની લેરું. મારો વેળા, મારો વેળાનો ધણી, મારો વેળાનો ધણી, મારી વેળા વેળાની પારસમણી દેવી. મારો હૈયાના હે માળા, એ મારો રાખનો ગોવાળ, મારો રાખનો ગોવાળ, મારો રાખનો કેદાર, મારા બાપ રખા, મારો રાખનો કેદાર. મારી કાળી વેલના, એ મારો કાળી વેલના રખો પિયા મટીસની મટીસની મટીસની, મારા કાળી વેલના રખો પિયા મટીસની. મારી નાતનો એ મારો હિયામો, મારી નાતનો વિહામો, મારી નાતનો વિહામો, મારી એકલનો વિશ્વાસી નાતનો ધણી. કોઈ ધણી મટી જાવ, કોઈ માલવી મટી જાવ, તેથી મને રખાને કોઈ ઓળખે નહીં બાપ. કે મારી નાતનો ધણી બની જાવ, મારી નાતનો માળવો બની જાવ, મારી નાતનો બાપ, એનું હૈયાનું બાપ ધડકણ બની જાવ ને, તેથી મને રખાને વાલું લાગે મારી નાત. મારી ઝીણી ઝીણી ભગવતીનો ધણી, એ મારી પ્રેમી, મારી લાકડીનો ટેકો મારા બાપા રખા, મારી અંધલાકડીનો ટેકો મારી કાળી વેલના ધણી મારા બાપ રખા. કોઈ હેડું માંડે, કોઈ લાગ્યા ના લાગ આવે, પાણી ગોણે પીતો પાછો પડી જાવ, તેથી મને રખાને મનાયની મનાયની મારી દેવી દેવી. કોઈ મારી નાતની માથે હેડું માંડે, કોઈ લાકડી ઉપાડે, કોઈ લાકડીનો હિસાબ દે તો પાછો પડી જાવ ને તો તમને ધોળી ધજા વાળા રખાને ખોટું પડી જાય મારી નાચ. મારો વિશ્વાસીનો માળવો મેકી જની મારા બાપા રખા, મારો વિશ્વાસીનો માળ, મારા ઝીણા ઝીણા બસડાનો જીવા દોરી મેકી જની મારી કાળી વેલના રખો પિયા. તારી સિવાય મારો એ કોણ ધણી હોય મારા બાપા રખા, તારી સિવાય મારો કોઈ ધણી હોય નહીં મારી કાળી વેલના રખો પિયા. કોઈ તારી સિવાય બાપ કોણ ધણી હોય અમારી નાતની? તારી નાત તારી બનાવેલી મારા બાપ રખાય બનાવેલી હો, તારા કાશીદા કરાય, માણસના કાશીદાય કરાય નહીં મારવાલા જાયા. કોઈ માણાના કાશીદા કરતા બાપ એ મેણું મળે. કોઈ ધર્મના દેવીના કાશીદા કરો ને ના મેણું ન મળે, ના સજણ તરવરનું ઝાડવું બનાવે તમને. ઝીણી ઝીણી વિગતું દલવાલી મારો દુખિયાનો આધાર, મારી કાળી વેલ ના રખો પિયા. કોણ મનાવે મારા બાપા રખાને? કોણ મનાવે, કોણ મનાવે તને, કોણ મનાવે મારવાલા જાયા? એ મારી કાળી વેલના ઢીંગા ઝાડી મારા બાપ રખા. કોણ સુહર કોઈ સસર તરવરનું ઝાડવું બની જાય તો મારા બાપ રખાને લેરું આવે, તો મારા બાપ રખાને મનાવા જાય બાપ. મારી વિશ્વાસી નાતનો વિહામો મીકી જની, એ મારી વાલા જાયા વિહામા વિહામા વિહામા. એ મારી નાતનો સોલમી પાવો રસાવ તો પાછો પડી જાવ. કોઈ મારી નાતની બાપ મનની કરતો પાછો પડી જાવ તો તમને રખાના નામનો બાપ મને સાડીઓ બાંધતા ને મારી નાત. પરમી ગોવાળ મારી નાતનો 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 યા યા. મારી અંધલાકડી નો ટેકો, મારી કાળી વેલ ના રખો ભૈયા. મારો વિશ્વાસીનો, મારો વિશ્વાસીનો યાનું માદળિયું, મારા બાપા રખા, મારા વિશ્વાસીનો યાનું માદળિયું. એ મારી વિશ્વાસી નાચનો યાનું માંદળિયું તનનું માંદળિયું બની ગયો મારો બાપ રખા. કોઈ મારી નાચની માથે દખ પડતી વાદળા કડવા દઉં, કોઈ મારી નાચની માથે હેડું માંડે, કોઈ કામણના ભરેલા બાપ વિધાયના ભરેલા કોઈ મારી નાચની માથે કામણ કરે અને હવા મણનો ગેજીઓ લઈને રસવાડી મોજડી પહેરીને આટિયાળી પાઘડી પહેરીને કોઈ મારી નાચની માથે દખ ન ભાંગી નાખું, કોઈ કામણ પીતો પાછો પડી જાવ ને તો તમને રખાને માને ખોન મારી નાચ.
મારી મારી વેળા વેળાનો, મારી નાચનો વેળા વેળાનો ભાગ્યો મારો બાપ રખા. કોઈ મારી નાચની માથે રોતી આવે, કોઈ મારી જગ્યાની માલકો, મારા બાપ રખાની જગ્યાની માલકો કોઈ રોતી આવે અને રોતીના આહુના લૂંટતો પાછો પડી જાવ નથી, મને રખાને ઓળખે કોણ મારી નાચ? મારા વિશ્વાસીનો વેગડું બની ગયો મારા બાપ રખા. મારી વિશ્વાસીનો વેગડું બની ગયો મારો બાપ રખો. મારી ભાંગલ તૂટલ મારી નાચનો બાપ વિહામો બની ગયો. મારી નાચનો કળાય મોરલો મારા બાપ રખા તને મનાવું. કે તને બાપ મારી નાચના ભાવ હોય, અહીંયા નહીં માલકો ગરીબી હોય, કોઈ ભાવ તૂટવા દો, ગરીબી જવા દો તો તમને રખાને ઓળખે કોણ મારી નાચ? કોઈ મારી કાળી વેલની માથે બાપ કોઈ લાકડી તમાશનો ઘા પડતો હોય અને મને રખાને બાપ દુખીયો ટપોરો મારે અને દુખીયો ટપોરો હું આવીને મારી નાચનો રખો કોમાં ખોટ પડવા દઉં ને તો તમને રખાને ખોટું પડી જાય મારી નાચ. મારા નબળાનું ગાડું મારા બાપ રખા બન્યા, મારી દેવીનો વાલા જાય. મારી દયલી વેળાનો ધણી મારા બાપ રખા, મારી દયલી વેળાનો મારા નાના નાના બછડા બાપ મારો રખા, મારા નાના નાના બછડાનો ધણી મારો બાપ રખા, મારી દોયલી વેળાનો ભાગીદાર મારા બાપ રખા. કોઈ મારા બછડાની માલકો બાપ કોઈ કડવો કાંટો વાગવા દઉં, કોઈ બછડાની માલ કોઈ પીછડું કરવા દઉં ને તો તમને રખાનો નામનો સાડીઓ બાંધતાની મારી નાય. ભાગલ મારી.
નાચનો વિહામો, બાગલ નાચનો વિહામો બન્યો, મારી કાળી વેલના રખો પિયા. મારું તનનો આડક્યું મારા બાપ રખા, મારું તનનું હાર મારો બાપ રખા. મારી નાઈટનો તનનો હાર અને તનનું માંદળિયું મારો બાપ રખો. કોઈ મારી નાચની માથે કોઈ દુઃખ પડવા દઉં, કોઈ હાસા મનથી મારી નાચ મને બાપ પ્રધન કરે, કોઈ વિશ્વાસ રાખે મારી માથે, તેથી મારી નાચનો વિશ્વાસ તૂટવા દઉં ને તો તમને રખાનો નામનો સાડીઓ બાંધતા નહીં મારી નાચ. મારી નાચનું વેગડું ડૂબવા દવું નહીં મારા બાપ રખા. બાપ નાન પિતાની માલકો મા બાપ ન હોય ને, મા બાપ ન હોય, સાયો ન હોય, મારા હગાનો ન હોય, કોઈ મારી નાચનો સાયો ન હોય ને, તેથી મારો બાપ રખો વાત માની ગયો કે ભાંગલનો ટેકો બની જાઓ અને ભાંગલનો રખોપિયો બની જાઓ કે મજૂરી રાતે મારી નાચને કોઈ વેળા દુઃખ પડતું હોય ને, એની વાડીનો બગીચાની માલકો ધણી ન બની જાવ ને તો તમને રખાને ઓળખે કોણ મારી નાચ? મારું વિશ્વાસીનું વેગડું ડૂબવા દઈશ નહીં. મારા વિશ્વાસી નાચનું વેગડું ડૂબવા દઈશ ને હો બાપ રખા. મારો નબળનો ટેકો, મારી કાળી વેલનો રખોપિયો બાપ. આ મારા વાલા યા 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 મા યા મા, મારું તનનો યાદ મારા બાપ રખા, મારી કાળી વેલના ગાધણી મારા બાપ રખા.
મારો સાયર ને મનાવા જાવી, મારી નાચો મારો સાયર ને મનાવા જાવી જાવી. એ મારો તરવરનો સાયો, એ મારી અંધલા કડીનો ટેકો, એ મારી અંધલા કડીનો ટેકો, મારો પરમી ગોવાળ, એ મારવાલા, એ મારવાલા જાયા વિહામા વિહામા વિહામા. એ મારી પરમી નાચનો ગોવાળ, મારી પરમી નાચનો વિહામો વાલો વિહામો બન્યો ઓ બા. કે મારી નાચનો વાલો વિહામો બન્યો ને, પણ મારી નાચ બા મારા કાયદા તણ પાળે, એ ત્રણ કાયદા પાળતા મારી નાચનું શસ્ત્ર રૂવાડાની માલકો રૂવાડું ખાંડું થવા દઉં ને, તેથી મને રખાને ઓળખે કોણ મારી નાચ. મારો વાલા જાય વિહામાં, એ મારી કાળા માથાના માનવીનો ધણી બન્યો, ધણી બન્યો. એ મારો સાયર, એ મારો હસડાની વેરું, એ મારો બાપ રખા, મારો વાલા જાયા વિહામાં, એ મારી નાચનો વાલા જાયા વિહામાં વિહામાં. એ મારી કાળી વેલનો ગોવાળ બન્યો, મારી વિશ્વાસીનો બાપ ધણી બન્યો, મારા વિશ્વાસીનો વેગડાનો બાપ એ લગામ દોરી પકડી કાઢી એ વેગડું લઈને જાય મારા બાપ રખા મારી નાઈટનું. મારો વેગડાનો ધણી મટી જની, મટી જની, મારો વેગડાનો ધણી મટી જની, મટી જની, મટી જની. મારી કાળી વેલના રખો પિયા, મારી ઉદળના નાકાની દેવી, મારા રાજા વિક્રમની દેવી, મારા બાપ રખા તન મનાવું. મારા રાજા વિક્રમની દેવીના કોણ ફૂલડા આવે મારી નાચ, કોણ ફૂલડા આવે, કોણ કોણ મારી નાચના બાપ, મારા રાજા વિક્રમની દેવી.
કોઈ લાકડી મારે, કોઈ વિશ્વાસી નાચને બાપ, કોઈ તમાશનો ઘા પડે, લાકડીનો ઘા પડે. તેથી મને રાજા વિક્રમની દેવીને બહુમો ટોપરો મારે અને ટપોરો મારી નાચના દુઃખનો ભાંગી નાખું તો મને ચાર ચૂકની દેવી મને જોગણીને ખોટું પડી જાય મારી નાચ. હા બોલો, હા એ હા બોલો, એ હા બોલો, એ મારો સજણ લાડવા, એ મારો સજણ લાડવા, મારો વાલા, એ મારા વાલા.